પોલીસ કર્મીઓને ત્રાસ આપવાના આરોપને લઈને Ahmedabad ના Nikol PI સામે તપાસ તેજ થઈ છે. H division A C P R D ઓઝાને સમગ્ર મામલે તપાસ સોંપાઈ છે. PSI જયંતિ શિયાળે પોલીસ કમિશનરને અરજી કરી. અરજીમાં PSI એ PI કેડી જાટ સામે આક્ષેપો કર્યા છે. PSI રાજેશ યાદવે કંટ્રોલ રૂમમાં ફોન કરીને આક્ષેપ કર્યા છે. આક્ષેપ કરનારા બંને પીએસઆઈના આઈ ડિવિઝનમાં નિવેદન લેવાશે. PI કેડી જાટનું પણ નિવેદન લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે. તપાસ બાદ આક્ષેપ સાચા છે કે ખોટા તે જાણ થશે.
Nikol Police Station ખાતે PSI શિયાળ ફરજ બજાવે છે અને તેમણે એક અરજી લખી સીપી સાહેબના નામની અને મીડિયા ગ્રુપ અને બીજા અધિકારીઓને વોટ્સઅપ કરેલું છે અને એમાં એમણે તેમના સિનિયર PSI જાટ સાહેબ છે એમના વિરુદ્ધ આક્ષેપો કર્યા છે કે અમારી અમારી પાસે જ ફરજ વધારે લે છે, બીજા પીએસઆઈને એમની જોડેથી ફરજ લેતા નથી અને એમને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે, જેથી મને આત્મહત્યાના વિચારો આવે છે. આ પ્રકારની એમણે PI સિનિયર PI જાટ સાહેબ વિરુદ્ધ આક્ષેપો કરેલા છે.
બીજા PSI સાહેબ શું આક્ષેપ છે?
બીજા PSI એ પણ છે યાદવ સાહેબ, આર ઓ યાદવ કરીને છે, એમણે કંટ્રોલમાં મેસેજ કરેલો છે કે મને એક ચોકી પર ફરજ બજાવવા છેલ્લા બે માસથી હું નોકરી કરું છું અને વારંવાર બહારના બંદોબસ્ત તેમજ લોકલ બંદોબસ્ત જે કંઈ હોય વીવીઆઈપી બંદોબસ્ત એ અમને જ આપવામાં આવે છે અને બીજા પી PSI જોડેથી નોકરી આ રીતે લેવામાં આવતી નથી અને એક જ ચોકી પર રેગ્યુલર ફરજ બજાવવા દેતા નથી, વારંવાર મને બદલી નાખે છે. આવા આક્ષેપો કરેલા છે. આમાં જે કંઈ પીએસઆઈએ આક્ષેપો કરેલા છે એ બાબતે પીએસઆઈના સ્ટેટમેન્ટ પહેલા લેવામાં આવશે, ત્યારબાદ લાગતા વળગતા અન્ય જે કંઈ સાહેદો છે, પોલીસ કર્મી કર્મચારીઓ છે એમના પણ નિવેદનો લઈશું. PI જે જાટ સાહેબ વિરુદ્ધ જે આક્ષેપો કર્યા છે એમનું પણ નિવેદન લેવામાં આવશે અને તેમજ અન્ય તરીકે વિગતે પણ તપાસ કરવામાં આવશે અને એમાંથી જે કંઈ તથ્ય બહાર આવશે એનો ઉપરી અધિકારીશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. એ તો તપાસ પછી જ ખબર પડે કે એમણે જે આક્ષેપો કર્યા છે એ બાબતે લાગતા વળગતા જે કંઈ કર્મચારીઓ છે એમના પણ નિવેદનો લઈશું, ત્યાર પછી ખબર પડશે કે આમાં ખરેખર હકીકત શું.